બોલો સદગુરુ
દેવ કી જય.
રામદેવજી મહારાજની કૃપાથી આપણો નવરાત્રિ મહોત્સવ દર વખતની જેમ આનંદથી ઉજવીએ છીએ અને આ વખતે થોડીક નવીનતા દેખાણી ઉત્સવમાં. આપણા બહેનોનું મંડળ, એ બહેનોના મંડળે આ વખતે ખરેખર નવરાત્રિ ઉત્સવની અંદર ખૂબ આનંદ કરાવ્યો. જે આપણી ભાતીગળ સંસ્કૃતિના જે ગરબાઓ છે એની ઝલક હંમેશા આપણને આ મંદિરમાં જોતી મળે છે. લગભગ 37 વર્ષ જેવો સમય થઈ ગયો હશે આપણે આ ગરબીનો, પણ એની પરંપરા જે છે એ પૂજ્ય માતાજીના આશીર્વાદથી હજી એવી ને એવી અકબંધ છે.
હા, એટલે
આપણે બહાર જોઈએ છીએ કે ગરબા ઉત્સવની અંદર ઘણા બધા ફેરફારો જોવા મળ્યા છે, પણ ત્રણ ત્રણ પેઢીઓ અહીંયા આ ગરબાની અંદર એમ કહેવાય કે માતાજીને જાણે માતાજીનું સ્વરૂપ રમવા આવ્યું હોય એવું આપણને જોવા મળે. હમણે મા સાથે બેઠો હતો ને વાત કરતો હતો કે માં, આપણે પહેલી જ્યારે નવરાત્રિ આ જગ્યાની અંદર શરૂ કરી ત્યારે માતાજી છે ને આપણે માં એ કેપ્ટનની ભૂમિકામાં હતા કે જે અલગ અલગ પ્રકારના જે રાસ લેવાના હોય ત્યારે માતાજી રાસ લેતા હતા અને મારા પપ્પા અને ઘણા બધા લોકો છે એ ગરબા મંડળમાં હતા અને હજી પણ એ આજે પણ આપણને એ તાજું લાગે છે, કારણ કે અહીંયા જે શ્રદ્ધા અને લોકોની ભાવના છે જે એવી ને એવી છે અને માતાજીની જે લાગણી છે એને લીધે આજે પણ એ ગરબાનો ઉત્સવ આપણો એવો ને એવો આનંદદાયી રહે છે. વળી સાથે સાથે આપણા ઉત્સવની અંદર દર વખતે જે દાતાશ્રીઓ છે એ આ ગરબે રમતી બહેનો જે છે એને લાણી કરે છે, તો એવા લાણીના દાતાશ્રીઓ
નામ
સ્વ હરગોવિંદભાઈ દયારામભાઈ ચાવડા, હસ્તક જીતેશભાઈ અને હરેશભાઈ, એમના તરફથી આજે રાસે રમતી બહેનો જે છે એને 5 લીટરનું કુકર આપવામાં આવશે. અમારે રાજુભાઈ મીર એ પણ દર વર્ષે આ રાસે રમતી દીકરીઓને પોતાની દીકરીના હસ્તે, બિંદિયાબેન જે છે એમના હસ્તે દર વખતે લાણી કરાવે છે. એમની ભાવના ખરેખર ઉત્તમ છે અને દર વખતે પછી હું જોઉં છું કે એ એમની દીકરીના હસ્તે લાણી કરાવે અને પાછા માના હસ્તે એમને દીકરીને લાણી કરાવે. તો એવા અમારે રાજુભાઈ ચંદુભાઈ સોનગરા આઈસ્ક્રીમ સેટ ઘણાય સમયથી એ પણ આપણી આ મંદિરની લાગણી સાથે જોડાયેલા છે અને દર વખતે દીકરીઓને એ ભેટ આપે છે.
હા, બોલો.
પ્રકાશભાઈ પટારાવાળા, આવો કમાભાઈ આવો. બધા રાહ જોતા હતા હમણાં અમે હો. રસિયો રૂપાળો રંગ રેલિયો, વાહ ભાઈઓ આવો.
ભાઈ ભાઈ
તો પ્રકાશભાઈ પટારાવાળા, આપણને ખ્યાલ છે એ પણ દર વર્ષે આ રાસે રમતી દીકરીઓને પોતાએ લાણી કરતા આવ્યા છે. એમના તરફથી ક્રિસ્ટલ મોર્નિંગ સેટ છે આ બહેનોને આપવામાં આવશે. મનીષભાઈ ડાયાભાઈ ચાવડા, અમારા વસંતબેન કહેતા હતા કે એ પણ દર વખતે હું આ લાણીની અંદર હોય છે. એમના તરફથી ચા ખાંડના જે ડબ્બાનો સેટ છે આ બહેનોને આપવામાં આવશે. તેમજ અમારા કરમશી મામા, કરમશીભાઈ ધનાભાઈ, એમના તરફથી આ રાસે રમતી બહેનોને ત્રાંબાના ગ્લાસ આપવામાં આવશે. ફરી વખત લાણીના દાતાશ્રીઓ સ્વ હરગોવિંદભાઈ દયારામભાઈ ચાવડા, તેમના તરફથી 5 લીટરનું કુકર, રાજુભાઈ મીર, એમના તરફથી 5 વસ્તુઓ, થાળી, 2 વાટકી, 1 ગ્લાસ અને 1 ચમચી, એનો સેટ દરેક બહેનોને આપવામાં આવશે. ચંદુભાઈ સોનગરા, એમના તરફથી આઈસ્ક્રીમ સેટ, પ્રકાશભાઈ પટારાવાળા, એમના તરફથી ક્રિસ્ટલ મોર્નિંગ સેટ, મનીષભાઈ ડાયાભાઈ ચાવડા, એના તરફથી ચા ખાંડના ડબ્બાનો સેટ, કરમશીભાઈ ધનાભાઈ, એમના તરફથી ત્રાંબાના ગ્લાસ છે એ આ રાસે રમતી જગદંબાઓને અર્પણ કરવામાં આવશે. તો આ તકે અમે ખરેખર આ લાણીની અંદર જોડાયેલા દરેક દાતાશ્રીઓનો અમે ખરેખર હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આપણી આ જે ગરબી છે, ગુજરાત રાજ્યની જે નામચીન ગરબીઓની જે નોંધ લેવાની છે, અમારા કમાભાઈ જે છે આનંદ કર્યો, એ તો બહુ મોટી ગરબીમાં આનંદ કરીને આવ્યા છે, પણ આજે પણ ઘડીક તો એમને રમાડવા તો છે જ તેમણે આરતીમાં, એ પાકી વાત છે.
હા, એમ કાલે કાલે ને પ્રમદી સારો લાભ દીધો.
હા, પરમ દિવસે સારો લાભ લીધો હતો. તો આપણી આ ગરબી જે છે, આ ગરબીને ગુજરાત રાજ્યની અંદર જે શ્રેષ્ઠ ભાતીગળ ગરબીઓ થાય છે એમાં પણ સરકારશ્રીએ નોંધ લીધેલી છે. તો આ ગરબીને સરકારશ્રી સુધી એનું કવરેજ પહોંચાડનારા આપણા મીડિયાના મિત્રો શ્રી ગજેન્દ્રભાઈ ખાચર, ગૌતમભાઈ ગોહિલ, ધર્મેન્દ્રભાઈ લાઠીગરા, ભોથાભાઈ ચેખલિયા, રસિકભાઈ ચુડાસમા તેમજ ઇન્ફ્લુએન્સર પ્રતાપભાઈ ગોરભા, જેમને આપણી આ ગરબી જે છે અને રાજ્ય કક્ષા સુધી આપણને પ્રભુત્વ કરાવ્યું છે. તો આ મીડિયા સેલના દરેક મિત્રોનો આજે અમે આ રામદેવપીર મંદિર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સૌથી પહેલાં આપણે આ રાસે રમતી બહેનોની લાણી કરીશું, તો જે દાતાશ્રીઓ છે એ પોતાના હસ્તે એ આ દીકરીઓને અર્પણ કરશે, પરંતુ એમની ભાવના પણ એવી રહેલી છે કે આ જગ્યાને અમે પહેલાં અર્પણ કરીશું અને પછી દીકરીઓને અર્પણ કરશું. તો સૌથી પહેલાં દાતાશ્રીઓ જે છે તો સૌથી પહેલાં દાતાશ્રીઓને વિનંતી કે લાણી જે મંદિરને તમે અર્પણ કરો છો તો વારાફરતી પહેલાં માતાજીના આશીર્વાદ લઈ અને મંદિરે માતાજીને લાણી અર્પણ કરવા વિનંતી. સૌથી પહેલાં અમારે જીતેશભાઈ છે એ મંદિરને કુકર ભેટમાં આપે છે, તો જીતેશભાઈને વિનંતી કરું કે તે માતાજીને અર્પણ કરે. શ્રી જીતેશભાઈ.
ઊભા થઈ જાઓ હિતેશ, તો જ મજા આવે. કાયદેસર કહેવાય ને.
બોલો રામદેવજી મહારાજ
મહારાજની જય.
વાહ ભાઈ વાહ, કમાભાઈ.
હા.
અમારે રાજુભાઈ આમાં તમે પધારો. બિંદિયાબેનને જ કહેવું છે, તો બિંદિયાબેનને વિનંતી કરું કે માતાજીને એક સેટ અર્પણ કરશે શ્રી બિંદિયાબેન. બોલો આશાપુરા
માત કી જય.
ચંદુભાઈ સોનગરા એમના ધર્મપત્ની છે, તો એમને વિનંતી કરીએ કે એક આઈસ્ક્રીમ સેટ એ મંદિરને અર્પણ કરશે. બોલો આશાપુરા
માત કી જય.
સૌથી પહેલા પરમાર ગોપીબેન વિનુભાઈ લાણી સ્વીકારવા માટે આવશે. આવો પધારો ગોપીબેન. એની પાછળ ખરેખર ગોપીબેને ખૂબ સરસ મહેનત કરી છે એમને તૈયાર કરવામાં.
હું ઘણી વખત આવું ત્યારે ગોપીબેન માથાકૂટ કરતા હોય, છોકરીઓ નાની નાની છોકરીઓ હતી, એને આવડે નહીં તો પોતે શીખવાડવા પ્રયત્ન કરે ને ખૂબ સરસ આપણું આ જે ગ્રુપ છે નાની નાની બાળાઓનું. ગોહિલ અક્ષરાબેન મહેશભાઈ, માતાજીના આશીર્વાદ લઈ અને બહેનને વિનંતી લાણીનો સ્વીકાર કરે. નાની નાની જગદંબાઓ 9 દિવસ સુધી ખૂબ ગરબે રમ્યા છે અને જો વાલી સાથે હોય તો અમારા નાની નાની દીકરીઓને તકલીફ ન પડે, અથવા તો બીજા એક નાના બહેન એમની સાથે આવજો. રામદેવ પુત્રમ પૂર્વશીબેન વિનોદભાઈ, બેન વિનોદભાઈ, એમના 3 બહેનો પણ આપણા આ મંડળની અંદર જોડાયેલા હતા અને પૂર્વશીબેન પણ આજે પણ આ મંડળની અંદર જોડાયેલા છે. ખરેખર આ જગ્યા પ્રત્યેનો એમના પરિવારનો જે વિશ્વાસ છે અકબંધ છે. તો પૂર્વશીબેનને વિનંતી કરું કે માતાજીના હસ્તે આશીર્વાદ લઈ અને લાણીનો સ્વીકાર કરશે. ત્યારબાદ ડાંભલા માનસીબેન ગોવિંદભાઈ, માનસીબેન ગોવિંદભાઈ, નાની દીકરીઓ હોય એની સાથે બીજા બહેનોને આવવા વિનંતી. મેળકિયા કિરણબેન વિજયભાઈ, કિરણબેન વિજયભાઈ માતાજીના આશીર્વાદ લઈ અને લાણીનો સ્વીકાર કરશે. મીર પ્રિયાબેન હરેશભાઈ, પ્રિયાબેન હરેશભાઈ, જેજરિયા ખુશાલીબેન વિપુલભાઈ, ખુશાલીબેન વિપુલભાઈ, વાલાણી ધર્મિષ્ઠાબેન ભરતભાઈ, વાલાણી ધર્મિષ્ઠાબેન ભરતભાઈ, મીર માનસીબેન સંજયભાઈ, મીર માનસીબેન સંજયભાઈ. ઓહો, આ તો અમારા રાધાજી છે હો, વાહ ભાઈ વાહ, આવો આવો. ખરેખર નાની નાની દીકરીઓ અમારે. હા, માનસીબેન સરસ મજાનું રાધાજીનું રૂપ ધારણ કર્યું હતું.
હાલો આગળ.
ડાંભલા ધારાબેન સિંધાભાઈ, ધારાબેન
આ બાજુ આવતી બેટા.
માતાજીના આશીર્વાદ લઈ અને લાણી લેશે. જાટાળિયા કિંજલ અલ્પાબેન નીતિનભાઈ, અલ્પાબેન નીતિનભાઈ.
આર્યાબેન બરોબર.
આલિયાબેન, કયા બેને લખ્યું હતું એ મને જરાક કહેજો. જોશી નિરાલીબેન વિપુલકુમાર, નિરાલીબેન આવો. આ વખતે પહેલી વખત એવું જોવા મળ્યું કે મા અને દીકરી બે
હા હા, સાચું છે.
સાથે રાસ મંડળમાં હતા. જોશી સોનલબેન વિપુલકુમાર અમારે એ આજે નૈવેદ્ય હોય માતાજીને આવી નથી શક્યા, પણ મા ને દીકરી બે ખરેખર હા ત્રીજી પેઢી રાસમાં, અને આ બે પેઢી એક સાથે હોય એવું પહેલું ઉદાહરણ, બરોબર.
હા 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 હા
મીર કિંજલબેન માતાજીના હસ્તે આશીર્વાદ લઈ અને પોતાની લાણીનો સ્વીકાર કરશે.
હા, બસ એમ એટલે પછી હોય તો.
અને આ ઉત્સવની અંદર સતત જેમની હાજરી હોય છે એવા અમારા સાજિંદાઓને કેમ ભૂલીએ. હવે આપણા સાજિંદાઓમાં ભગવાન મામાને વિનંતી કરું, અમારે માતાજીના હસ્તે ભેટનો સ્વીકાર કરશે. ભગવાન મામા વર્ષોથી આ જગ્યાએ બેસીને માતાજીના ગરબા ભજનમાં એમની ફરજિયાત હાજરી હોય એવા અમારે ભગવાન મામા માતાજીને વિનંતી કરું કે કપડાં અને રામદેવજી મહારાજનો ફોટો આપી.
બોલો આશાપુરા માત કી જય. ભાવનાબેન હરેશકુમાર માતાજીના હસ્તે આશીર્વાદ લેશે. આપણે આખી નવરાત્રિ દરમિયાન આપણને સુમધુર આશીર્વાદ અને ભેટનો સ્વીકાર કરશે. વર્ષોથી અમારા ભગવાન મામા એમના સુમધુર કંઠથી આપણને ભજન, સંતવાણી અને ગરબાનો લાભ આપતા રહ્યા છે. બોલો આશાપુરા માત કી જય. ત્યારબાદ અમારા સગ્રામ મામા, સગ્રામભાઈને વિનંતી કરું કે માતાજીના હસ્તે આશીર્વાદ અને ભેટનો સ્વીકાર કરશે. દરેક ભાઈઓ અને બહેનોને વિનંતી, આજે આપણે પ્રસાદનું પણ આયોજન છે એટલે કોઈ વ્યક્તિઓ ઘરે જશે નહીં અને રોકાશે. હજી પ્રસાદ બાકી છે. અમારા નટુ મામા જે પોતાનું સુમધુર સંગીત અને ઢોલકનો આપણને મધુર અવાજ જેમના થકી આપણને મળ્યો છે, તેમજ સગ્રામભાઈ જે ખૂબ સારા એવા ભજનીક અને હંમેશા મંદિરની સેવામાં સતત તત્પર હોય છે એવા અમારા સગ્રામ મામા માતાજીના હસ્તે આશીર્વાદ મેળવશે. તેમજ અમારા ગણા કાકા, અમારા ગણેશભાઈ, અમારા ગણા કાકા જે તબલાના તાલથી આનંદિત આપણને કરે છે, માતાજીના હસ્તે આશીર્વાદ મેળવશે. અને અમારા જગદીશ મામા, જગદીશભાઈ પ્રજાપતિ, જેમને આ સોશિયલ મીડિયાની અંદર આપણા મંદિરની જે પ્રસિદ્ધિ અપાવી છે એવા જગદીશભાઈ પ્રજાપતિ આપણા મંદિરની તમામ ઉત્સવો અને દરેક કાર્યક્રમો છે એ SADGURU KRUPA 111 જે ચેનલ છે એના ઉપર આપણે નિહાળી શકીએ છીએ. એની માટે સતત અમારા જગદીશ મામા છે એ મહેનત કરતા આવ્યા છે. તો આ મંદિરના દરેક ઉત્સવો નિહાળવા માટે SADGURU KRUPA 111 channel છે, એને લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ભેટનો સ્વીકાર કરશે. બોલો આશાપુરા માત કી જય. ભક્તિ સાઉન્ડ નો પણ આ તકે અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે જેના થકી આ સુમધુર સંગીત છે એ આપણને મળતું આવ્યું છે. થાળ આરતી માટે રામદેવ બીજ સેવા સમિતિના સભ્યો એની આપણને પ્રસિદ્ધિ અપાવી છે, તો એવા દરેક લોકોનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. બોલો રામદેવજી મહારાજની
જય.
સદગુરુ ભગવાન કી જય, રામદેવજી મહારાજ કી, પરબના પીરની, સત્ય સનાતન ધર્મ કી, બોલો આશાપુરા માત કી, અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય. હવે અવાજ નો કરો અને દિવસ નવરાત્રિ આજે સમાપ્ત કરીએ છીએ, બરાબર? નવમા દિવસે જ આપણે દર વર્ષે કરવી છીએ, પરંપરા સાચવી. અને આજે નવરાત્રિના છેલ્લા દિવસની, નવરાત્રિની બધાને છેલ્લા દિવસની શુભકામના પાઠવું છું. અને એ વતી અહીંયા ગરબે રમતા દરેક દીકરીઓ, પછી ગરબે ઘૂમતી અમારી બહેનો, સમજ્યા? એટલો આ બધા સરસ ઘડા રાસ કર્યો, બેડા રાસ કર્યો, છેલ્લે ગરબા રાસ કર્યો. એટલે એમનો જે ઉત્સાહ ઉમંગ જોઈ અને અતિ લાગણીને અનુભવ હું કરી રહી છું. અને ભગવાન રામદેવજી મહારાજને, મા આશાપુરા માને એવી પ્રાર્થના કરું કે એમને ખૂબ ખૂબ શક્તિ આપે, આરોગ્ય સારું રાખે અને આવતી સાલ નવા નવા ડ્રેસ પહેરી અને નવી નવી ચુંદડીઓ, ચણિયા ચોલીને બધું પહેરી પહેરી અને ગરબે ઘૂમે એવી હું માતાજીને પ્રાર્થના કરું કે આ બધાને તમારી ઉપર માતાજીની કૃપા રહે. અને હું ખૂબ જ આશીર્વાદ આપું છું લાગણીથી કે મારી જગદંબા માયું, હું જગદંબા માયુને પણ એટલી પ્રાર્થના કરું છું. અને તમે બધા જગદંબા સ્વરૂપ જ છો, સમજ્યા? દીકરીઓ કુંવારકા છે એ અને મોટી મહિલાઓ બહેનો જે રમ્યા છે એ બધાય નવદુર્ગાનું સ્વરૂપ છે, માતાજીનું સ્વરૂપ છે. અને એ બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મને ખૂબ આનંદ કરાયો છે, એટલો બધો આનંદ કરાવ્યો છે કે એ શબ્દમાં વર્ણન ન થાય એટલો આનંદ કરાવ્યો છે. અને એ બધા બહેનોની શરદ પૂર્ણિમાની ભાવના છે હજુ શરદ પૂનમે એ બધાને ગોપીકાનાનો રાસ રમવો છે, સમજ્યા? એટલે ભગવાન માતાજીની કૃપાથી અને કાનુડો તમારી ઈચ્છા પૂરી કરે તો શરદ પૂર્ણિમાએ પણ રાસ બધાય રમવા આવજો, બરાબર? એટલે આ આવો કાયમ માટે મા જગદંબા આશાપુરામાં તમને આનંદ કરાવે, રામદેવજી મહારાજ ખૂબ આનંદ કરાવે. અને અમારે ભગવાનભાઈ, સગરામભાઈ, આ નટુભાઈ, ભાવના, આ બધા છે ને એવા સંગીતના અને કંઠના પોતે એટલા બધા ખેંચી ખેંચીને ગળું 9 દિવસ ગવડાવે અને ભક્તિ સાઉન્ડ દ્વારા જે તમને રિધમ મળે છે એ આ દરેક બહેનોને આનંદ મળાવે. પ્રથમ તો આ લોકો થકી સંગીતના સથવારે પોતાના કંઠ અને ગળાથી જે ખેંચી ખેંચીને ગાવું, એટલે એના સથવારે બધાને તમને રાસનો આનંદ મળે છે. એટલે સગરામભાઈ, ભગવાનભાઈ, નટુભાઈ, આ ભાવના, આ બધાને ખૂબ ખૂબ માતાજી સુખી રાખે, આનંદમાં રાખે ને આરોગ્ય સારું રાખે. પછી દાતાઓ દર વર્ષે અમારે જ્યારથી રામદેવ હોટલ હરગોવિંદ સોધામાં પધાર્યો, પણ પરંપરાગત એના દીકરા હરેશ અને જીતેશ બેય પરંપરાગત સાચવી રાખ્યું છે અને દીકરીઓને લાણી કરે છે. પછી રાજુભાઈ મેર ઘણા વર્ષોથી એક જ ધારા સતત લાણી કરતા આવ્યા છે દીકરીઓને. બધા તાળી પાડો, એમને વધાવો કે આમાં દાતાઓનો પણ આપણે આભાર માનવો પડે કે આ જે કંઈ તમે રમો છો ને એને તમારે બધાને શુભેચ્છા પાઠવી કે તમે અમને આ રીતે દાન કરી રહ્યા છો. બહેનો, દીકરીઓ, માતાઓ બધા એમને શુભેચ્છા પાઠવો. હૃદયથી તમે માતાજીને પ્રાર્થના કરજો કે એમને પરિવારમાં સુખ શાંતિ મળે અને એ પરિવાર કાયમ માટે આવા ધર્મના સેવાના કાર્ય કરે. ચંદુભાઈ સોનગરા, પછી વસંતબેનની, ડાયાભાઈની દીકરાના મનીષભાઈ ને, હા મનીષભાઈ અને કરમસિંહભાઈ, પછી આપણે દાદા શું પ્રકાશભાઈ, પ્રકાશભાઈ પટારાવાળા, એમનું પણ આ 3 વર્ષથી દાન એક ધારું સતત ચાલુ છે એટલે ખૂબ દીકરીઓને રાજી કરે છે. આ દરેક દાતાઓને હું મા જગદંબા આશાપુરાને પ્રાર્થના કરું છું કે તમારા સહપરિવારમાં સુખ શાંતિ અને સંપત્તિ આપે અને કાયમ માટે આવા ધર્મના કાર્ય કરતા રહો, પુણ્યદાન ધર્મ કરતા રહો અને સદા સુખ શાંતિ મા જગદંબા આપે. ભગવાન રામદેવજી મહારાજ તમને ખૂબ સુખી રાખે અને એવી લક્ષ્મી આપે કે આવા સત્કાર્યમાં વાપરે. એટલે દાતાઓના આ સમયે ખૂબ ખૂબ આભાર માનું છું. સંગીત ગાવાવાળાનો પણ આભાર, રાસે રમતી દીકરીઓ અને બહેનોનો પણ ખૂબ આભાર માનું છું. અને મા જગદંબા આશાપુરામાં રામદેવજી મહારાજ સદા તમને સુખી રાખે અને તમારું કલ્યાણ થાય એવી જ હૃદય કમળથી પ્રાર્થના, એક સંતના આશીર્વાદ. બોલો સદગુરુદેવ મા આશાપુરા મા.
બોલો રામા પીરની જય, પ્રભના પીરની જય, સતગુરુ રામદાસ માત કી જય. કોઈ પ્રસાદમાં પ્રથમ તો બાકી ન રહી જાય, બધાય પ્રસાદ લઈ લેજો. પાછળ જે કોઈ ભાઈઓ બાકી હોય એ પણ ધીમે ધીમે આવી જજો. અને આપણા રામદેવ પીર મંદિરમાં વર્ષોથી આપણી જે નાની નાની બાળાઓ છે એ તો આપણી પ્રાચીન પરંપરાગત રીતે આપણી નવરાત્રિની એમે સંસ્કૃતિ જાળવી રાખી છે. પહેલાં અમે યુવા ગ્રુપ ગબ્બર બનાવીને એવું બધું બનાવી અને નવરાત્રિનો ઉત્સવ કરતા, પણ આ વખતે બહેનોએ પણ અમારા માતાઓએ પણ ખૂબ જૂની પરંપરાગત રીતે જે માતાજીના ગરબા લીધા, માતાજીના ગરબા રેમાં જેની સર્વ બોટાદ જિલ્લાના અમારા જે મીડિયા સર્કલ છે એને નોંધ લીધી અને ભવિષ્યમાં આ જ રીતે આપણું જે આયોજન છે એ થતું રહે. તેમજ અમારું જે રામદેવ સેવા સમિતિ ગ્રુપ છે એમની અથાગ સેવા રહી છે. તેમજ જે રોજે રોજ નાસ્તાના દાતા પછી ધીરુમામા ખોખન્યા, ગીતાબેન પ્રજાપતિ, આજનો પ્રસાદ રામદેવ પીર સેવા સમિતિ, આ બધાને એકવાર તાળીથી વધાવી દો. અને હર વર્ષે આપણે આ જ રીતે નવરાત્રિ ઉજવાતી રહે. આપણી જે આની આ સંસ્કૃતિ છે, પ્રાચીન પરંપરા છે, એ જ આપણી જળવાઈ રહે. ઓડિયો વિડીયો જે ધબધબાટી બીજી જગ્યાએ હાલે છે એવું નહીં, પણ આપણી જે મૂળ પરંપરા છે રામદેવ પીર મંદિરમાં જળવાઈ રહે એવી રીતે મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. અને ખાસ કે બધા સેવા સમિતિના સભ્યો, ખાસ તો સેવા સમિતિના સભ્યોનો હું આભાર માનું છું અને વિશેષ આપણા સહદેવભાઈ માટે એકવાર તાળીઓ પાડી લો, કારણ કે સહદેવભાઈ આપણે બાકી રહી જાય એમનું હાલે. દર વર્ષે એમનું સંચાલન હોય, એમનું બોલવાનું હોય કે કાંઈ પણ હેન્ડલિંગ હોય એકદમ. પછી મારા ઘણા મામા, પછી અમારા મનોજભાઈ, માં ખાલી એક અવાજ કરે અને એક અવાજે દોડીને આવતા રહે. આમાં કદાચ કોઈનું નામ લેવાય ન લેવાય પણ નજર સામે આવી જાય માં, એ બધાય ભાઈઓની સેવા રહેલી છે. એટલે આ જ રીતે હળી મળી આનંદથી ઉત્સાહથી નવરાત્રિ થતી રહે, બધાયનો સંપ અને સહયોગ કાયમ માટે રહે. બોલો રામા પીરની જય, પ્રભના પીરની જય, સત દેવીદાસ અમર દેવીદાસ, સતગુરુ રામદાસ માત કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
પૂજારીને આ શૂટિંગ કરવા ચેનલ લાવે છે એ.